Hello મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. વિમાન મિત્ર જોયું, અત્યારે આપણા ગુજરાતમાં ચૂંટણી ચાલી રહી છે એટલે વિમાન ચાલી રહ્યા છે અને આમાંય સવારે આવતા જ હોય. સવારે કાયમ 8 વાગે કાયમ નીકળે. ત્યારે બહુ સેટું વી ગયું. તમે ક્યાં ગયા?
પાવડરની કોથળી.
પાવડરની કોથળી લેવા ગયા હતા. માં કઈ કંપનીની લીધી? હિના.
10
દવા વાળી લીધી. ચાલો હવે કામે વ્યા જઈ. હાલો મિત્રો, કામ ઉપર પહોંચી ગયા. કારીગરે પટ્ટો મારી દીધો કાયમની જેમ ને કારીગર બીજા પોલ ઉપર જાય છે અને ત્યાં પટ્ટો મારે છે. સારી રીતે જોઈ શકાય છે. ને આવું કંઈક અત્યારે તે સીમનું વાતાવરણ છે. દૂર દૂરથી આ બાજુ ભરવાડ બકરા ચારી રહ્યા છે. આ બાજુ છે ભરવાડ બકરા ચારી રહ્યા છે. તે છે 400 કેવીનો પોલ પણ છે, લાઈન છે, આવું કંઈક છે મિત્રો. નાળિયેરી વાળી વાડી છે, મસ્ત મજાની. ચાલો મિત્રો, 12 વાગી ગયા. ગામની નજીક છે, જો મોરલા બોલે છે, આવે છે અવાજ. ઉટવડ ગામની નજીક જ છે એટલે. અત્યારે મિત્રો બપોરના 2 વાગ્યા છે ને ઉટવડ ગામની વાડીમાં છે ને આ વાડીમાં મગ વાવેલા છે ને પાણી ચાલી રહ્યું ધોરિયામાં. મગ છે. અહીંથી આપણે પીવાનું પાણી ભરવાનું છે. બોટલ ભરેલી. નિરાજ જાય, નાખ નાખ નાખી દેઠું, વાંધો નહીં.
ઓછું લઈ ગયા.
જાઓ બસ રેડી. હાશ.
આપણે ન્યા પૂગ્યા આવે ને એક કરતા બે થાય.
એ હા, નીચે જો મિત્રો, 4 વાગી ગયા છે, હવે ઘરે જવાનો ટાઈમ થયો છે. ને આ ખેતર જો, આખું ઘઉં વાઢી અને બાળી નાખ્યા છે બધી 4 વીઘામાં, 4 નહીં પણ 10 વીઘામાં છે. ફાઇનલ મિત્રો, ઘરે બી આવ્યા, 4:45 વાગી ગયા. જીનુબેન, જીનુબેન, હા, શું કરે જીનુબેન? અખની ખાય છે. સુરતીબેન, જીનુબેન, ગડુબેન, બાપુજી, 4:45.
એને એનથી નથી ખાવાનું. જો આપણા મોઢે કોણ વધારે પહેલા જીતી જવાની એ ખાઈ લેવાનું, જીતી જા.
જીનુબેન ને એ જીનુબેન ને સુરતીબેન, પપ્પુજી ખાય છે.
ધીમે ધીમે ખાવું.
અને અમે અખની ખાઈ છીએ. બાપુજી અહીં બેઠા છે, માં અહીં લીરા તોડે છે. હાલો મિત્રો, સાંજના વાગી ગયા છે, 7 વાગી ગયા છે અને અમારી જીનુબેન ને સુરતીબેન શું કરે છે? શું કરો છો જીનુબેન? શું કીધું? ગાજર ધોઈ,
ગાજરને વાંચો.
વાસણ ધોઈ છે જીનુબેન. કાનું ક્યાં ગયા તમે? કાનું કપડા ધોવા ગઈ હતી. ને માં અહીંયા કાંઈક રોટલી બનાવશે. ઓહો, પૂરીઓ તળે છે. અરે વાહ,
આ ભૂલાઈ ગયું, લઈ જવું તું ભગવાન તો પેટ.
આજ તો પૂરીઓ તળે છે. આજ શું બનાવવાનું માં?
શ્રીખંડ પૂરી.
શ્રીખંડ પૂરી. અરે વાહ,
શીખંડ.
શ્રીખંડ પૂરી છે આજ તો માએ કીધું.
શીખંડ.
જીનુબેન તમે રાજી?
ભલે બગડા.
જીનુબેન ઠામડા કરે છે.
ના, શિખંડ.
હે જીનુબેન, ઠામડા કરો છો? ઓહો, શ્રીખંડ પૂરી ખાવાના. મિત્રો, ગામમાં મોરલા મૂક્યા છે, એ તમને જો સંભળાતા હોય તો
મામા, હાલો શ્રીખંડ.
સાંભળી શકો છો.
મામા,
અંધારું થઈ ગયું છે મિત્રો.
શ્રીખંડ લઈ આવે, હાલો.
સુરતીબેન કઈ શ્રીખંડ દઈ આવી. હજી અંધારું થવા દો થોડુંક,
આ દાળ થઈ ગયો, હાલો.
હજી નથી થયું.
હાલો ને.
હા, શ્રીખંડ આજ તો આણ્યું છે એટલે જીનુબેન શ્રીખંડ ખાય છે. હે જીનુબેન, શ્રીખંડ ખાવ છો ને? લીલાબેન આ બાજુ ખાય છે શ્રીખંડ, મસ્ત મજાનું.
શાકમાં ગોળ કરી દઉં ને?
કેવું છે લીલાબેન શ્રીખંડ?
શાકમાં ગોળ કરી દઉં ને?
એક નંબરનો.
બસ આજે સોળીને ખાય
આ બાજુ આજ તો ગડુબેન હારે બેઠા છે ખાવા.
ખાલી શ્રીખંડ.
શીખણું છે,
શ્રીખંડ ખાવશું ખાલી.
શ્રીખંડ ખાવ છે એમ. હાલો મિત્રો ખાવા, બોલો
માં હાલો.
હાલો ખાવા બધા.
ખાવો, બોલો.
ગુડ મોર્નિંગ મિત્રો.
મિત્રોને બોલાય ખાવા. આ બાજુ બાપુજી ખાવા બેઠા છે.
Chalo valu karva. વાળું વાળું.
હવે માં બેઠા. સુરતીબેન ખાધું? સુરતીબેન ખાધું પણ? સુરતીબેન નથી ખાધું? હે જીનું બેન, ખાધું? ખાધું. આ બાજુ મારી પડખે કાનું બેઠી છે. કાનું શ્રીખંડ કેવું છે?
શેકવી નથી ઓલું.
લ્યો મારી સાચી. આ લ્યો પૂરીયું કાનું. આ તો શ્રીખંડ પૂરી છે મિત્રો. શ્રીખંડ પૂરી હાલો ખાવા મિત્રો. જય માતાજી, જય જીવન બાપા.
માતાજી.
જય જીવન બાપા.